બધા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. આજે આપણે sattu બનાવવા જઈ રહ્યા છે. ગરમીનો મોસમ ચાલુ થઈ ગયો છે અને આપણે ઠાકોરજીને sattu ભોગ ધરશું. જે વૈષ્ણવના ઘરે નાગરીની સેવા છે અને જે વૈષ્ણવના ઘરે સખડીની સેવા છે તે બંને કેવી રીતે sattu ધરાવશે ઠાકોરજીને એ હું તમને શીખડાવીશ. બે પ્રકારથી હું તમને sattu બનાવતા શીખડાવીશ. ત્રણ બરાબર માત્રામાં આપણે ઘઉં, ચણાની દાળ અને જવ ત્રણેય વસ્તુ અઢીસો ગ્રામ લઈ લઈશું. ત્રણેય બરાબર માત્રામાં આપણે આને લઈ લઈશું અને અલગ અલગ કરીને ત્રણેયને શેકી લેશું. તેના માટે આપણે કઢાઈ લેશું, એને પ્રોપર ગરમ કરશું. એના પછી એમાં આપણે ચણાની દાળ પધરાવશું અને એને શેકશું. ધ્યાન રહે કે આ ચણાની દાળ આપણે મીડિયમ આંચ ઉપર શેકવાની રહેશે. માટે આપણે કઢાઈ ભારી પેંદાની લેવાની રહેશે. ધ્યાન રહે કે આપણે આ સામગ્રી ભારી પેંદામાં બનાવવાની રહેશે. સ્ટીલની કઢાઈમાં આ સામગ્રી નહીં બને. લોહા કાં તો પછી એલ્યુમિનિયમની કઢાઈ પણ આપણે લઈ શકીએ. આ ચણાની દાળ હવે શેકાવામાં આવી ગઈ છે. આની પહેચાન છે કે આનો કલર ગુલાબી થઈ જાય ત્યારે આ શેકાઈ જશે. હવે આપણે આમાં જવ પધરાવશું. જવને નાખીને પણ આપણે આ જ રીતે આને શેકી લેશું. આ તો તમને કહેતા ભૂલી ગઈ પહેલાં કે જવમાં આપણે સૌથી પહેલાં આને છાણશું પ્રોપરલી અને એના પછી આને એક કપડાથી લૂઈને પછી શેકશું. આને પણ આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ શેકવાનું રહેશે. આની પહેચાન એ છે કે આ શેકાઈ જાય ત્યારે પછી આમાં ચટચટ અવાજ આવતી રહે છે. એનું મતલબ કે આપણો ઘઉં, આપણું જવ હવે શેકાઈ ગયું છે. જવ થોડુંક ફૂલી જાય અને પછી ચટચટની અવાજ આવે એટલે આ પ્રોપરલી શેકાઈ ગયું છે. આપણે આપણા અકોર્ડિંગ પણ ફ્લેમ રાખી શકીએ છીએ. અગર તમને એવું લાગે છે કે આ પ્રોપરલી શેકાતું નથી કાં તો વધારે શેકાય છે મીડિયમ ફ્લેમ ઉપર, તો આને તમે ધીમું પણ કરી શકો છો. ગરમીમાં બધા વૈષ્ણવ તેમના ઠાકોરજીને સત્તુની સામગ્રી ભોગ ધરે છે. જેના ઘરે નાગરીની સેવા છે અને સખડીની સેવા છે તે વૈષ્ણવ આ પ્રકારથી સામગ્રી બનાવીને જોએ, સામગ્રી ખૂબ જ સુંદર સિદ્ધ થશે. ઘઉં પણ આપણા શેકાઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી નાખશું. હવે ત્રણેયને ઠંડુ કરીને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી નાખશું. હવે આપણે આને મિક્સરના નાના જારમાં પધરાવીને પ્રોપરલી ગ્રાઇન્ડ કરી નાખશું. એકદમ બારીક થઈ જાય ત્યાર સુધી આપણે આને ગ્રાઇન્ડ કરશું. આ જો એકદમ બારીક ગ્રાઇન્ડ થઈ ગયું છે. હવે આને એક પાત્રમાં કાઢીને આ જ રીતે આપણે ચણાની દાળ પણ ગ્રાઇન્ડ કરશું. મિક્સર એકદમથી ગરમ થઈ જાય તો આને આપણે રોકાઈ રોકાઈને ગ્રાઇન્ડ કરવાનું રહેશે.
એક વારમાં આપણે આને ગ્રાઇન્ડ નહીં કરશું. કાં પછી અગર તમારા ઘરે ચક્કીની વ્યવસ્થા છે તો તમે એના પણ એમાં પણ આને પીસી શકો છો. આ જ પ્રકારથી આપણે ઘઉં પણ પીસી નાખશું. ખૂબ જ સુંદર સામગ્રી ગ્રાઇન્ડ થઈ ગઈ છે આ. હવે આપણે આગળની પ્રોસેસ જોશું. તેના પછી આપણે ત્રણેયને મિક્સ કરીને આને પ્રોપરલી છાણી લેશું. આ આપણે ત્રણેયને મિક્સ કરી નાખ્યું છે. તેના પછી આપણે લોટની છલની લેશું. એમાં જરાક જરાક પાવડર પધરાવીને આપણે આપણે આને પ્રોપરલી છાણી લેશું. આ પ્રકારથી આપણે sattu ને છાણીને તૈયાર કરશું. તેના પછી હું તમને સકડીમાં આપણે sattu કેવી રીતે બનાવી શકીએ એ શીખડાવીશ. કેમ કે અગર sattuમાં જલ, ઘી અને શક્કર આપણે પધરાવશું તો એ સકડી થઈ જશે. અને અગર આપણે નાગરીના અંતર્ગત બનાવવું છે તો આની નાની નાની નાગરી બનાવશું. આપણે કેવી રીતે બનાવશું એ હું તમને આગળ કહું. આ આપણે sattuને છાણી લીધું છે. હવે આપણે નાગરી બનાવવા જઈ રહ્યા છે. તેના માટે આપણે એક તેના માટે આપણે કઢાઈમાં ઘી ગરમ કરવા મૂકશું. ઘીના ગરમ થવા પશ્ચાત આપણે આમાં sattu ની સામગ્રી પધરાવી નાખશું. આપણે પહેલાં જ સામગ્રીને શેકી નાખ્યું છે, તો આમાં આપણે થોડી વાર જ સામગ્રીને શેકવાનું રહેશે. આ નાગરી તમે આઠથી દસ દિવસ સુધી ઠાકોરજીને ભોગ ધરી શકો છો. અગર તમે આમાં ઘી પધરાવો છો સામગ્રીમાં તો પાંચથી છ દિવસમાં આમાં ઘીની સુગંધ આવવા માંડશે અને સામગ્રી આઠથી દસ દિવસ સુધી તમે ઠાકોરજીને ભોગ ધરી શકો છો. આમાં આપણે આને જરાક હજી શેકવાનું રહેશે. આને બેથી ત્રણ મિનિટ આપણે પ્રોપરલી શેકશું તાકી આપણો મિશ્રણ આમાં જેનાથી આપણો મિશ્રણ આખું ગરમ થઈ જાય અને ઘીથી મિક્સ થઈ જાય ત્યાર સુધી આપણે આને બેથી ત્રણ મિનિટ સુધી કન્ટિન્યુ શેકશું. હવે આપણે ગેસ બંધ કરીને આને ઠંડુ કરવા મૂકશું. તેના પછી આપણે આની નાગરી બનાવશું. હવે હું તમને સકડીમાં જે sattu બને છે એની સામગ્રી કહું. એક કપ આપણે ખાંડ કાં તો પછી ગોળ લઈને એક કલાક સુધી પીઘલાવી નાખશું અને આપણે જલ્દી હોય તો આપણે અડધો કલાકે આને ઓગાળી શકીએ છીએ, પાણીમાં નાખીને રાખી શકીએ છીએ. એનાથી એ આખું મેલ્ટ થઈ જાય. મેં આમાં ગોળ મિક્સ કર્યો છે. તેના પછી આપણે જરાક આમાં ઇલાયચી અને બ્રાસ પધરાવશું. એક ચણાની દાળના બરાબર જેટલી જ આપણે આમાં બ્રાસ પધરાવવાની રહેશે. તમને ઠાકોરજીમાં બ્રાસ ગમે તો તમે પધરાવી શકો છો. આનાથી સામગ્રીમાં શીતલતા બની રહે છે. એના પછી આપણે આમાં વન ફોર્થ સ્પૂન ઇલાયચી પધરાવી નાખશું.
અને પછી અડધી ચમચી ગુલાબજલ પણ પધરાવી લઈશું. એક વાતનું તમે વિશેષ ધ્યાન રાખજો કે sattu જલના સંપર્કમાં આવશે તો એ સખડી થઈ જશે, પછી તે સામગ્રી સખડીના અંતર્ગત કહેલાશે. તમે વિશેષ ધ્યાન રાખજો. એના ઘરે સકડીની સેવા છે તે આ સામગ્રી ઠાકોરજીને ધરાવી શકે છે. તેના ઘરે નાગરીની સેવા છે તે મેં જે રીતે તમને નાગરી બનાવતા શીખડાવી એ રીતે તમે નાગરી ઠાકોરજીને ભોગ ધરી શકો છો. હવે આપણે આમાં એક કપ sattu પધરાવશું. જેટલો આપણે ગોળ લેશું એ જ માત્રામાં આપણે આનો sattu પધરાવશું. પછી તમે તમારા અકોર્ડિંગ વધારે ઓછું પણ કરી શકો છો. આને પ્રોપરલી આપણે મિક્સ કરી નાખશું. મને આમાં આ ઘોળ જરાક પાતળો લાગે છે, તો આપણે આમાં હજી sattu મિક્સ કરી નાખશું. હવે આપણે આને દસ મિનિટ માટે રહેવા દેશું. આ સામગ્રીને આપણે એક પાત્રમાં પધરાવી લેશું અને આની ડેકોરેશન પિસ્તાની કતરન, બદામની કતરન, કાજુના ટુકડાથી કરી લેશું, જેનાથી આ સામગ્રી ખૂબ જ સુંદર દેખાય છે. બધા પણ આ રીતે ઠાકોરજીને સામગ્રી ભોગ ધરી શકો છો. આ સામગ્રી આપણી ઠંડી થઈ ગઈ છે. હવે આપણે જેટલી સત્તુની સામગ્રી છે તે બરાબર આપણે ખાંડનો ભૂરો લઈ લઈશું. બરાબરની માત્રામાં ખાંડનો ભૂરો લઈશું. તેના પછી આપણે આમાં વન સ્પૂન ઇલાયચી પધરાવશું. આ બધા સામગ્રીને આપણે પ્રોપરલી મિક્સ કરી નાખશું. એકદમ સરસ રીતે આને આપણે મિક્સ કરવાનું રહેશે. પ્રોપરલી આને મેશ કરીને આના આપણે નાગરી બનાવશું. જેટલા સાઇઝનો તમને બનાવવો હોય એટલા સાઇઝનો તમે બનાવી શકો છો. હું આને મીડિયમ સાઇઝનો બનાવીશ. આ બધી નાગરી આપણે તૈયાર કરી નાખી છે. હવે આપણે આમાં કાજુથી આનું ડેકોરેશન કરશું સામગ્રીનું. સામગ્રીનું ડેકોરેશન કરવાથી સામગ્રી ખૂબ જ સુંદર અને કોમલ દેખાય છે.
આજે હું તમને તોડીને બતાવું, સામગ્રી ખૂબ જ સુંદર સિદ્ધ થઈ છે, ખૂબ જ કોમલ અને ઠાકોરજીને અતિ પ્રિય છે આ સામગ્રી. આ પ્રમાણે આપણે સત્તુની સામગ્રી બનાવીને ઠાકોરજીને ભોગ ધરી શકીએ છીએ. આ નાગરીના અંતર્ગત આવી જશે અને જે પ્રકારે મેં તમને સકડીનું શીખડાવ્યું છે એ પ્રકારે તમે સકડી સકડીનો પણ ભોગ ધરી શકો છો. ખૂબ જ સુંદર અને ઠાકોરજીને પ્રિય સામગ્રી છે આ. આ રીતે આપ બધા વૈષ્ણવ પણ સામગ્રી સિદ્ધ કરીને જુઓ અને જે પણ પ્રોબ્લેમ આવે તો મને કમેન્ટ બોક્સમાં જરૂર પૂછજો. બધાને જય શ્રી કૃષ્ણ.